ક્યાંય નહીં, ક્યાંય ક્યાં નહીં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો, હું હાલે?
જો હવે પેટ પૂજા હાલે, ભગવાન પૂજા કરી લીધી, પેટ પૂજા કરી.
ભગવાનની પૂજા થઈ ગઈ, હવે પેટ પૂજા. છોકરાઓ બે સ્કૂલે ગયા ને આજે ગરમ ગરમ ભાખરી, બહુ ટાઈમ પછી ખાવાનું મન થયું તો ભૂખ જ બહુ લાગી છે, તો ભાખરી અને ગયું.
માખણ. ગઈ.
લોક ખુલ્લો નથી,
ના ના,
પંખો ચાલુ ફાસ્ટ થયો ને તે ચેવડા પેકેટ પડ્યું નીચે. તો ચલો બધા આવી જાઓ ચા અને ભાખરી ખાવા. આજે છે મંગળવાર. મંગળવાર ને?
હા,
હા. હાશ, ગરમી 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 ગરમી.
લઈ લે ભાખરી.
હાલો, બહુ રોદણા રોવા, ખાઈ લઈ કા.
હા, એ તો ગરમી રહેવાની, ગરમી હશે તો વરસાદ આવશે.
ગરમી તો રહેવાની જ છે. ઈ અને ઈ આમેય તે બીજું એ કંઈ નહીં, બધા બહુ ઝાડવા કાપી નાખવી તો હાથના કર્યા હૈયે વાગે, એને જેવું જ.
હા, એ તો છે જ.
એવી જ કહેવત આવે ને, હાથના કર્યા હૈયે વાગ્યા, એવું જ આવે ને.
તમારે હા, એવી જ આવે.
જો આ છે પરફેક્ટ નાસ્તો. ચા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. મને ઈડલી
ઇડલી કોકોનટ ચટણી.
લઈ ગયા છોકરા. ગરમી કેવી છે ભયંકર, નાયા હોય એવું લાગે જ નહીં.
કોઈ કે પૂછ્યું તું, મેં મમ્મીએ તે દિવસે કિચન સાફ.
હમ બોલો,
બોલો.
શું કહેતી હતી?
ઈ ઓલા અમે તે દિવસે કિચન સાફ કર્યું ને તે દિવસે કોઈ કે એમ કમેન્ટ કરી છે, તમારા ઘર કામવાળા બેન નથી આવતા?
હમ
તો કામવાળા બેન તો આવે છે, પણ એવા એક્સ્ટ્રા આપણા બધા ખાના બનાના કામ હોય એ તો આપણે કરવા પડે ને.
હમ
અને કામવાળા બેન આવે છે એ વિડીયોમાં હું કેટલી વાર બોલી છું, એટલે સ્કીપ કરી કરી નહીં જોવો, આખો જોવો તો સમજ પડે કે માસી આવે કચરા પોતા કરવા ત્યાં અમારે અમારા ખાના પતી જાય એમ એમ.
હમ
તો પાંચ બે ચાર મિનિટ આ ઓલું ફેરવી
સમજો, નો મેળ પડ્યો પાછો.
નહીં, થોડાક આખા કટકા રહી ગયા છે.
ખાશે છોકરાઓ? મીઠું બીઠું હરખું જ? મેં ચાખ્યું નહોતું સવારે.
હમ, બરાબર છે.
બરાબર છે? સોફ્ટ થઈ જ
એકદમ એકદમ.
હે? ઓકે.
હમ સારું, પણ I card ભૂલાઈ ગયું કે
કેવું રહ્યું ગળામાં? <laughs> આજ ભાઈ I card ખોઈને આવ્યા છે કેમ?
એ તો મળી જાય.
હા, મળી જ જાય ને એ તો. તમારે
ઓળખા
વળ ખાવા છે એ તો ન કરે ખાશો.
એનું ઓળખાવા.
આજે છે ને જમવામાં છે ઈડલી સાંભાર.
સ્વામિનારાયણ હરી હરી નહીં હરી.
હમ હમ
હા ભાઈ.
ચલો પૃથુ દીવા ચલો.
ગોગાબજી.
હે, અહીંયા આવતો એક વાત કહું.
ગોગાબજી.
કાલે છે ને ભાઈને જ ગળું દુખતું હતું તો દવા લેવી પડી હતી. કેવું છે આજે?
Okay fine.
Fine છે?
ભયો ભયો. કાલી એપલ કાપ.
નહીં, પેલા જમી લે.
નહીં, પેલા ઈડલી સાંભાર ખાઈને પછી એપલ. હા, ઈડલી ખાઈને પછી.
જે ભાવે એ ખાઈ લે પેલા મારો દીકરો.
મને તો રાતે ભૂખ લાગી.
ભૂખ લાગી છે ને? હાલ જમી લે, પછી દવા પીને સુઈ જવાનું.
રાતે.
બા કહેતા રાતે ભૂખ લાગી હતી.
રાતે જગાડાય નહીં તો હું ખવડાવે ને બનાવી તો.
ચલો આવી જાજો બધા ઈડલી સાંભાર ખાવા. કેમ જો સાડા છ થઈ ગયા છે. આજે દીવા સુઈ ગઈ ને બપોરે હજી સૂતી જ. અને મેં અહીંયા છે ને દૂધી દાળ, દૂધી ને ચણાની દાળનું શાક મૂકી દીધું છે. અને એટલું મીઠું છે આ ગાજર, મજા આવે છે ખાવાની. મમ્મી સામે બાના પાસે બેઠા છે, પૃથુભાઈ રમવા ગયા છે. એકલા એકલા છીએ. શાક મૂકી દીધું, ચાર પાંચ સીટી થાય પછી જરાક બહાર આંટો મારું. અત્યારે તો હજી દીવા સુધી જ જોકે, એટલે ઉઠશે ત્યાં સુધી હું બહાર નહીં જાઉં. અને એટલું મીઠું છે ને મજા આવે છે ખાવાની. એક ટીવી બીવી જોઈએ હવે. કાચા મરચાં કાઢ જ બહાર.
હેલો,
એ કટકી સેજ ખાઈ જાવ તો પૂરું થઈ ગયું, બહુ થઈ ગયું.
કેમ કરમાઈ ગયેલા છો?
ગરમી ત્રાહી મામ. ઘરમાં ગયેલા કાંઈ નહીં, નવરા નવરા હાવ.
હેલો તો કેમ?
લાવો હું હતું નહીં, તમે હેલો કર્યું, મેં શું કર્યું બતાવો તો કરીને.
કાંઈ નહોતું. એવું રિપીટ નહીં કરાવે પછી એવો એક્સપ્રેશન હવે ન નીકળે. હેલો તો કે
પકડો.
ઉતાર વિડીયો.
અને
કામ મમ્મી કેવી ચીપકી પકડો.
હા હા,
મને હજી ઊંઘ જ આવે છે.
હું તો ગઈ હતી.
હુઈ જા, હુઈ જા. હા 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 હા. ફાસ નાખો ને, ફાસ નાખો, ફાસ નાખો.
બહુ કે તો કા
બાફાસ નાખો એમ નહીં, બાફાસ
હા હા, બેઠા બેઠા નાખો ને,
નાખો ને નહીં, ફાસ બેઠા બેઠા
બેઠા બેઠા.
બેઠા બેઠા
ફાસ બેઠા બેઠા.
કે આખી રાત હિંચકાવડાવતો તું દીકરા.
ને ગાવ. અઢી વર્ષ નો છે ત્યાં લગી
હું અઢી વધારે
આન
પોટેટો હતું એટલે તને આપ્યું.
ચાર વર્ષ સુધી તો મને યાદ છે.
ને તે
ત્યારે કઈ રાત્રે ન કરતો, ઈ નાનો હતો ત્યારે રાત્રે
ને ને એને હુવડાવીને છ વાગે પછી ઉના જતી સવાર સવાર
એને ઘોડિયું બહુ તો બહુ મોડું છૂટ્યું હતું ખબર, ચાર વર્ષનો.
ઘોડિયું તો સ્કૂલેથી આવતો ને તો ઘોડિયા સુઈ જતો.
હા, એને એમાંય જોઈ બીમાર પડ્યો હોય, ઘોડિયાની બહાર નીકળે જ નહીં હો. હું હું કર્યા કરે ઘોડિયામાંથી.
પછી ગોળે જ બેહવું પડે મારે મારે ગોળે જ બેહવું પડે.
હા હા.
બા ગાવ, બા ગાવ ફાસ.
એકવાર માથે ફ્લાઇંગ કિક કરી દેવી.
અને તું નાનો હતો ને દીકરા, ત્યારે આપણે મામાના ઘરે જતા ને, એ તું શું કહેતો ખબર? બા ગ બા ગ બા ગ
બાપ ગો
બાને ઘેરે જાવ.
બા ગ.
ઘરે બા પાસે એમ.
હા, અહીંયા તો મોટા મોટા કોળિયા ઉપડવા માંડ્યા.
ભૂખ્યા થયા.
હમ.
તો વાટે રહું છું, નકર હું સાત વાગ્યા ખાઈ લઉં.
અરે તો પણ જમી તો લેતી હોય, મેં તને કીધું તું તારે જમી લેવાનું.
હેલો, ગુડ મોર્નિંગ બધાને. જો કાલે છે ને દૂધી દાળનું શાક ખાધું સાંજે, પછી વિડિયાનું વીડ મતલબ પછી એન્ડ નહોતો થયો, આમના એન્ડ નહોતો થયો.
જય જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ. તો એન્ડ અત્યારે કરું છું, પણ કુછ મીઠા હો જાય તો અહીંયા બનાવું છું કોકો. કોકો બનાવીને વિડીયોનો એન્ડ અહીંયા કરી દઉં. આજે થયો છે બુધવાર, પછી પાછો બપોર પછી કન્ટિન્યુ કરશું નવો vlog.
તો બહુ ગરમી પડે છે તો જરાક એમ થયું આજ થોડો ઠંડો ઠંડો કોકો પીવડાવી દઈએ બધાને. એટલે દૂધ છે ને એમાં થોડીક નાખી છે વ્હાઈટ શુગર ને થોડીક નાખી છે બ્રાઉન શુગર, એ ઉકળવા મૂકી દીધું છે. અહીંયા કોકો અને કસ્ટર્ડ પાવડર લેવાનો હતો પણ એની ડેટ વહી ગઈ એટલે મેં જવા દીધો. તો કોકો અને કોર્નફ્લોર, કોકોઆ પાવડર ને કોર્નફ્લોર છે, આ હર્શીસનો છે. અને આ એનો પહેલો ડબ્બો ખાલી થયો ને એટલે એમાં મેં છે ને આ ભરી દીધું, બરાબર ને બા?
હમ.
હવે છે ને આ થોડુંક દૂધ ઓલું થાય ને પછી એમાં નાખવાનું છે. આમાં ઠંડુ દૂધ નાખી એની ઓલી કરી નાખી છે પેસ્ટ જેવી. આને ઘડીક વાર રાખવાનું, જો પાછી કંઈક જરૂર પડે થોડીક નાખવાની તો નાખવા થાય. હવે આને કન્ટિન્યુઅસલી હલાવવાનું છે. દોઢ લીટર આ દૂધ હતું અને થોડું ઘરનું નાખ્યું એટલે બે લીટર જેવું તો હશે જ તે. મમ્મી બનાવે છે ત્યાં માખણ અને અહીંયા મારો કોકો રેડી થઈ ગયો છે. હવે ટેસ્ટિંગ ટાઈમ. હજી ઠંડો થશે ને એટલે થોડોક વધારે ઘાટો થશે, એટલે બહુ નથી કર્યો, જોકે મીડિયમ ઘાટો થઈ જ ગયો છે. લો ને મમ્મી, જરાક ફૂંક મારજો, બહુ ગરમ હશે.
માથે થઈ ગયો.
થઈ ગયો ને મસ્ત. પછી જો બે લીટર દૂધમાં મેં એક નાનો વાટકો વ્હાઈટ સુગર શુગર નાખી હતી, એક નાનો વાટકો બ્રાઉન શુગર નાખી હતી અને અડધો વાટકો, અડધો વાટકો નહીં, આઠ દસ જેટલી સાકરના ગાંગડા, કેમ નાના નાના અવડા અવડા સાકરના ગાંગડા નાખ્યા.
હા. હમ.
થોડોક મોડો લાગતો હતો ને પછી લાસ્ટમાં થોડીક સાકર નાખી, પણ બાકી હવે સરસ થઈ ગયો છે.
મમ્મી
તાજું માખણ ખાવા હાલો.
હાલો બધાને મમ્મી માખણ ખાવા આમ હો, પણ આમ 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 આમ.
ઘરની બહેનું છે.
ચલો હવે મારો કોકો રેડી થઈ ગયો છે. હવે થોડોક એને ઠંડો બંડો કરવા મૂકી દઈએ એટલે સાંજે બધાને પીને એન્જોય થાય. કોકો બનાવવાનું અત્યારે છે, પણ સાંજે અમે પીશું ને એ કાલના વ્લોગમાં આવશે. તો બસ કોકોની મીઠાશ સાથે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.
હા,
ચલો, like, share and subscribe. Bye bye, good ના નો ગુડ નાઇટ ક્યાંથી મમ્મી અત્યારે?
તારી ફરી ગઈ લાગે મારી જેમ.
ચલો મળીએ હમણાં થોડીક વાર પછીના નવા વ્લોગમાં. જય સ્વામિનારાયણ બધાને, બાય બાય.